તો જો યુટ્યુબ ફેમિલી નજારો જો તમે એકવાર કેમ પણ. તો જો મિત્રો, અહીંયા કવડી મોટી વેણકી જો મિત્રો પાણીની, જો તમે એકવાર હું તમને બતાડું. તો જો અહીંથી એટલે સલું થાય છે અને છે આમ જો તમે ત્યાં સુધી જાય. જો તમે એકવાર હું તમને બધું દેખાડી. તો જો પાણીની વેણકી ચાલુ જ છે અને આ પાણી એટલું આવે, એક કેરાને એક કેરો આખો પવાઈ દે એટલું પાણી ચાલુ ને ચાલુ જ રહી ગયું. કારણ કે એક કેરો બોલે તો એક મોટરનું પાણી, એક મોટરનું પાણી. તો તમે એકવાર ને આવી છે ત્રણ. તો જુઓ, અને વેણકી ચાલુ જ છે અહીંયા. તો જો અહીંથી વીજી ઓલા પણ મસ્ત પાણીથી દરિયામાં. હાલો તો ના જઈએ આપણે. તો જો અહીં દરેક પાણી દીલું અને અહીં દરેક એક મુસબો અને ઓલા પણ દરેક મુસબો અને રબર પણ ડીએમ થઈ ગયો છે. તો જુઓ અહીંયા મિત્રો કવડો મોટો ખાડો છે, જુઓ કેમ પણ મિત્રો. તો જુઓ સમુદ્ર નજારો રહો તમે એકવાર, ભયંકર મોજા થઈ ગયા. જો મિત્રો એકવાર ભારેથી અતિ ભારે મોજા થઈ જશે. કેમ પણ મિત્રો મોજા જો તમે એકવાર. અને આ રહ્યો આ બે લંગર, તો એક લંગર દોરી બાંધેલ છે ને ઓલા પણ પાણી અહીં વેણકીમાં જાય છે. તો જુઓ કેમ પણ મિત્રો, જો તમે એકવાર કેવા મોજા. તો મિત્રો ઘણા બધા પણ મોજા થઈ ગયા છે. હું તમને ઓલકર પણ બતાડું. તો જુઓ એકવાર આ જો મિત્રો લેરિયા પકડાય એવું છે, જો પણ લેરિયો થઈ ગયા છે નહીં. મોજા ઘણા બધા થઈ ગયા. હું તમને ઝૂમ કરીને બતાડું. જો મિત્રો કેવા મોજા જો. તો જો યુટ્યુબ કેવા લોટ આવે. જો હું ચડી ગયો છું મસ્ત ઉપર. જો તમે ચેન બતાડવા ચડ્યો છો, હું ઘરે વયો જવાનો છું અને પાણી પાણી થઈ ગયા છે. જો કેમ પણ મિત્રો રવાડ હોય એટલે કે મસબોલી નીકળવાનું હોય નહીં. એમની મિત્રો તમે એકવાર મોજા જો.
ઇધર કા હાય ગાઈસ.
હાય ગાઈસ.
આવો કરતા
લો ના ઝૂમ કરું.
ફાઇનલી.
તો જો ફાઇનલી મિત્રો રામજીભાઈ જરા બેઠા છે અને તમે જોવો સવજીભાઈ પણ બેઠા છે. હાવ હાવ ઝૂમ કરી નાખો, કોણ કોણ છે બધું બતાવી દે. તો જો લવજીભાઈ છે, શામજીભાઈ પણ છે અને 1% આમ દેખાય છે પણ એ કોણ છે એ ખબર નહીં.
હા, મસબાના ટંડેલ છે મિત્રો. તો અમે કેમ પણ દો મિત્રો, મસબામાં નીકળી દો મિત્રો. અમે તમને કોઈ હાથો નહીં લાગે દો મિત્રો. જો તો જો
હા, અમારા મસબાના.
તો જો યુટ્યુબ ફેમિલી, સામાન પણ નીકળી ગયો છે ઘણો ખરો. ને જો ગોદડા બોદડા બધું નીકળી ગયું છે. ને તો જો અહીંયા છે ઠામડા, અહીંયા જરો ગેસ અને ઓલા પણ છે મશીન રૂમમાં મશીન બધું છે. તો તાર પણ કાઢી રહ્યા છે. અને તો જો અહીં વાયરિંગ અને સામાન પણ ઘણો બધો નીકળી જશે. અને બે મસબા તો ઓલરેડી ત્રણે ત્રણ તો કાઢી લીધા તો મિત્રો. અને આ એ મસબો કાઢવાનો છે, પણ આજમાં કાઢી લેવાનો છે આનીથી. તો જો ઓલરેડી જો તમે મિત્રો, ત્રણે ત્રણ મસબા કાઢી લીધા ઓલરેડી. તો જો કેમ પણ મિત્રો. અને આ ઇધર લંગર, હું તમને આગળ લંગર બતાડું. તો જોઈએ એક આ ઇધર લંગર અને એક જરૂર ઓલા પણ જરૂર જરૂર છે મિત્રો. આ ઇધર આ મેંડા નાખી દીધા છે, એવું બધું છે. તો જો ઓલો મસબો છે આ ઇધર, એ મસબો પાણી આવે છે તેવા પાણી આવે ને તેવા ઓલા પાણીથી આમ લઈ જવાનો હોય તેવા એ મસબો નહીં લઈ જાય, કારણ કે બધે એમ બહુ લોટ થઈ ગયેલા છે. એટલે ઓલો મસબો છે કે ઓલા પણેલી ઠેઠ કોરામાં ને કોરામાં જેસીબીથી અથવા ટ્રેક્ટરથી ઠેઠ ઓલા પણ પૂગી દેવાનો છે. કેમ પણ મિત્રો, કોરામાં ને કોરામાં. અને એ વીડિયો ભાગ 2માં આવી જાય તો પાછો જોજો. અને અવશ્ય તો ભાગ 2 બોલો તો પાર્ટ 2 એમાં આવી જાય વીડિયો, તો પાછો જોઈ લેજો. અને મિત્રો, કાલ તો પાછો મસબો ઓલા પણ ઠેઠ હતો આઘો, અને રાતે પાછો લઈ લીધો અહીંયા. અને એક બે મસબો તો એટલે કે ત્રણે ત્રણ મસબો તો નીકળી ગયા છે ઓલરેડી, અને એક કાઢવાનો છે. તો પાછો જોજો.